લૂંટ્યા છે. આજે ખેડૂતોને લૂંટ્યા સિવાય ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી કંઈ કર્યું નથી. ત્યારે આવા સમયે આમ આદમી પાર્ટી જેવી એક પાર્ટી આવે છે અને જે ખેડૂતોનો અવાજ બને છે. ખેડૂતો જે કરદાના નામે લૂંટાતા હતા ત્યારે ખેડૂતો સામે અને ખેડૂતો માટે આજે લડવાનું કામ કોઈએ કર્યું હોય તો એ આમ આદમી પાર્ટી હતી. આમ આદમી પાર્ટી ખેડૂતો માટે લડી અને અંતે ભારતીય જનતા પાર્ટી એવો પરિપત્ર બહાર પાડવો પડ્યો કે આજે કરદો બંધ કરવામાં આવે. મતલબ કે સાબિત થતું હતું કે આજે ગુજરાતમાં ખેડૂતો કરદાના નામે લૂંટાઈ રહ્યા હતા. અને આવા સમયે જ્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન મજબૂત કર્યું, ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાયા અને ખેડૂતોનું આંદોલન વધારે ઉગ્ર ના બને, ખેડૂતોનું આંદોલન વધારે મજબૂત ના બને, ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે ના જોડાય, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં ના બોલે, એટલા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને અને ખેડૂતોને દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર રચ્યું અને આ ષડયંત્રના ભાગરૂપે આમ આદમી પાર્ટીના નેતાઓને અને ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કોઈએ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટી છે. આજે અમે નથી ભૂલવાના કે કેવી રીતે ખેડૂતોને ઘરમાં ઘૂસી ઘૂસીને એમના પરિવારજનોને મારવામાં આવ્યા. આજે મહિલાઓને અને વૃદ્ધોને પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસે જે માર્યા છે એ ગુજરાતના ઇતિહાસમાં ક્યારે ખેડૂતો પણ નહીં ભૂલે, આમ આદમી પાર્ટી પણ નહીં ભૂલે અને ગુજરાતની જનતા પણ નહીં ભૂલે. પણ હવે જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં મોકલવામાં આવ્યા, ગુજરાતની જનતા ઉજાગર થઈ કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતો ઉપર પ્રહાર કર્યા, ખેડૂતોને માર્યા, ત્યારે ખેડૂતોને હવે કંઈક કોઈ પણ રીતે ખેડૂતોનું આંદોલન દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ફરીથી એક ષડયંત્ર રચ્યું અને આમ આદમી પાર્ટીને નીચું બતાવવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓને કોઈ પણ રીતે દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્રના ભાગરૂપે રાજુભાઈ કરપડાને હાથો બનાવીને અને કેવી રીતે ખેડૂતોના વિરોધમાં કામ કર્યું, આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવાનું કામ કર્યું, આમ આદમી પાર્ટીના નેતાઓને કોઈ પણ રીતે હેમ કેમ પ્રકારે સામ દામ દંડ ભેદ કરીને આમ આદમી પાર્ટીને સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે ખોટી રીતે ચિતરવાનું કામ કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે રાજુભાઈ કરપડા દ્વારા કરવામાં આવ્યું. આજે આ પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વિપુલભાઈ ઠાકોર કે જે પોતે જેલમાં રહ્યા હતા, જે પોતે જેલમાં જઈને આવ્યા અને એમને આજે રાજુભાઈ કરપડાને જ્યારે મળ્યા અને મળ્યા બાદ એમની વચ્ચે જે પણ કન્વર્ઝેશન થયું, જેની અંદર આજે સાફ સાફ પુરવાર થાય છે કે રાજુભાઈ કરપડાએ ભારતીય જનતા પાર્ટીના હાથો બનીને ગુજરાતની જનતાને ગુમરાહ કરવાનું, ગુજરાતના ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કર્યું છે. એના પુરાવા સાથે વિપુલભાઈ ઠાકોર આપ સૌની સમક્ષ, મીડિયા સમક્ષ પુરાવા રાખશે. વિપુલભાઈ.
તો હું આપની સમક્ષ એ વસ્તુ રજૂ કરવા માટે આવ્યો છું કે જે રાજુ કરપડાને જોઈ અને હું આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો, જે રાજુ કરપડા સિંહની જેમ ડણક કરી અને આખા ગુજરાતમાં ખેડૂતો માટે બોલતા હતા, લડતા હતા, અમે જેને હીરો માનતા હતા, એ સિંહને આજે ભારતીય જનતા પાર્ટીએ ખોટા કેસોમાં અને એમના જે જૂના કેસો હતા એની ધમકી આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું નક્કી કર્યું છે.
બહાર જે રાજુભાઈ 2 દિવસથી સુફિયાણી વાતો કરી રહ્યા છે કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જવાની હાલ કોઈ ગણતરી નથી, પરંતુ એ પહેલાથી જ નક્કી થઈ ગયું છે. હર્ષભાઈ સંઘવી, અમિતભાઈ શાહ, આવું એમના મુખેથી મારી જોડે સ્પષ્ટ, હું પાછળ ગાડીમાં બેઠો છું, રાજુભાઈ આગળ બેઠા છે, સ્પષ્ટ એમના મોઢેથી બોલી રહ્યા છે કે એમના દ્વારા બાંયધરી ધરી દેવામાં આવી છે, ત્યાંથી હર્ષભાઈને કહેવામાં આવ્યું છે આપણી ટીમની સમગ્ર જવાબદારી લીધેલી છે, આપણે સૌએ ત્યાં જવાનું છે અને થોડા સમય પછી જવાનું છે. આવા સંપૂર્ણ રેકોર્ડિંગ આપ સમક્ષ રજૂ કરવાના છે. અને 2 દિવસથી જે આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ફલાણા લીડર, ફલાણા નેતા, આ આમના ત્રાસથી જઉં છું, આવું છે તેવું છે, તો એ પણ રાજુભાઈ પોતે કબૂલ કરી રહ્યા છે કે મારે આ કેસ હતો, એ કેસના કારણે કાં તો 5 વર્ષ જેલમાં રહી તો પણ ભવિષ્ય પૂરું થતું હતું, તો બહાર રહેવાથી ભવિષ્ય પાછું ઉગી નીકળીશ, મતલબમાં મારું ભવિષ્ય ખતમ નહીં થાય. આવી બધી જે વાતો એ આપના સમક્ષ આજે રજૂ કરવાનો છું. પહેલું રેકોર્ડિંગ મિત્રો સાંભળજો કે જે હર્ષભાઈ સંઘવી અને અમિતભાઈની વાત થઈ છે તે
આવી જાય ને ત્યારે કહે કે પપ્પા વ્યવસ્થિત આપણે વિચાર્યું હોય વિચાર્યું એના કરતા વ્યવસ્થિત. અમિતભાઈ જવાબદાર
આપણે વિચાર્યું હોય એ હર્ષભાઈ અને અમિતભાઈ સ્પષ્ટ નામ. આજે ફોન હતો એ કોઈ પાર્ટીના કાર્યકર્તાનો આવેલો હતો અને એમની સાથે રાજુભાઈ વાત કરતા હતા. મારી ગાડીમાં રાજુભાઈ બેઠા હતા, અમે 3 જણા હતા. રાજુભાઈ આગળની સીટમાં હતા, ડ્રાઈવર મારો ગાડી ચલાવી રહ્યો હતો અને હું પાછળ બેસી રહ્યો હતો. ત્યારનું આ રેકોર્ડિંગ કરેલ છે. એના સિવાય બીજું
જે હતું એ સિવાય તમારો મેસેજ મેં જોયો. સાથે મળે જે કાંઈ કરીએ તે સાફ કરવું ભાઈ, નિરાશ થવાની જરૂર નથી. જે થશે ને તે સારું. જે રહ્યા છીએ સાથે અત્યાર સુધી રહીશું કે સાથે, કાંઈ વાંધો નહીં, પણ કંઈક નિર્ણય જે લેશો ક્યાંય હારે તો હતો ને કે રાજુભાઈ ભેગા ઉભા છે. બસ એટલું રાખો કે રાજુભાઈ ભેગા છો તો કોઈ દિવસ ક્યાંય લાંબો હાથ બીજે નહીં કરવો પડે ભાઈ. જીવીએ ત્યાં સુધી ભેગા રહે, કોઈ દી નહીં કરવો પડે ભાઈ. એથી હવાયું થશે, એથી હવાયું થશે. એમાં એવું થતું નથી ભાઈ. આ બધી ચર્ચાઓ નીચે ન થઈ શકે. આજે બધા લોકો આવ્યા હતા, તેમાં શાંતિ તો ઉત્સાહ સાથે કે જે કર્યું છે આમાં ક્યાંક ને ક્યાંક થાય કે બધા લોકો જવા છે. 6-7 વર્ષ 15 બધો તો કાંઈ વાંહે અહીંયા બસ પૂરું થઈ જતું અને એ બધું આપણા જૂના ઓલા કેસને લઈને ભાઈ હતી કેસ પછી જતા, એના કરતા તમે એમને એ કીધું, તમારી ટીમને તમે કયો એ રીતે સાચવી દેવાનું, પ્રદેશને રાખવું, બધું તમે કયો એ કરવાનું છે. જો તમે નહીં માનો તો સૌથી વધુ નુકસાન ભાજપને તમે કરો. એટલે કાં તો તમે કાં તો અમારા કેસ હતા.
આપણને જયારે પણ દેખાય હું અંદર જવાનું વિચાર્યું હોય, અંદર જાવી તો સારું, તોય ગુરુ આપી જાય. એના કરતા બહાર રહીશું તો બધું ઊભું કરી લઈશું, બહાર રહીશું તો ટીમને આચવી લઈશું, બહાર રહીશું તો વાના માથા થશે. સમયને ઓળખી જે છે તે ભાઈ સાથે રહેજો અને વ્યવસ્થિત હતા એથી હવાયા કરશું. રેડી રેડી હતા એથી હવાયા થશું ભાઈ. આપણે 4-5 દિવસમાં રૂબરૂ જ મળીએ છીએ, બરાબર છે? એક ટકો ચિંતા ના કરતા, બધા કાર્યકર્તાને કહેજો કે જે હતું એથી હવાયું થશે, બરાબર છે? વ્યવસ્થિત રીતે બધું ગોઠવાશે. ખેડૂતોને કામ થતા ને એથી દોઢ ગણી વધારે સ્પીડથી કામ થશે ભાઈ, બરાબર? ભલે ભાઈ, હા ભાઈ, જવા.
તો આ ઘટના જે દિવસે રાજુભાઈએ આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપ્યું એ જ દિવસે સવારે 10 વાગે જ્યારે મને ખબર પડી કે રાજીનામું આપ્યું છે ત્યારે રાજુભાઈને પર્સનલ મેં ફોન કર્યો હતો, થોડી વાર રહીને ફોન કરું આવું કહેવામાં આવ્યું. પછી જે મેં જોઈન કરેલા મારા કાર્યકર્તાઓ એમના ફોન મારામાં ચાલુ થઈ ગયા કે વિપુલભાઈ તમે અમને જોડ્યા છે, આજે રાજુ કરપડા પાર્ટી છોડે છે, આપણે પણ છોડીએ, પરંતુ સાચું શું છે ખોટું શું છે એ જાણ્યા વગર સાચા રાજુભાઈ છે કે આમ આદમી પાર્ટી સાચી છે? તો આ રેકોર્ડિંગને લઈ અને સાચી આમ આદમી પાર્ટી છે ને રાજુભાઈ કરપડા પોતાના સ્વાર્થ માટે પોતાના કેસથી ડરી ગયા, બોખલાઈ ગયા, એના કારણે પાર્ટી છોડી રહ્યા છે. સ્પષ્ટ કહી રહ્યા છે કાં તો 5 વર્ષ જેલમાં જવું તો પણ ભવિષ્ય પૂર્ણ થાય છે અને બહાર રહું તો એનો કોઈ ફાયદો નથી, એના કરતાં ભાજપ કે એમ ભાજપના ઈશારે નાચું, ભાજપના ઈશારે રહું, આવું એમને કર્યું. એના કારણે અમારે આ રેકોર્ડિંગ કરવું પડ્યું અને આપની સમક્ષ સાચું કોણ છે અને ખોટું કોણ છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતો સમક્ષ મૂકવું પડ્યું અને આમ આદમી પાર્ટીના નીડર કાર્યકર્તાઓની સમક્ષ આજે આ પુરાવા મૂકવા પડ્યા છે.
આ જે પુરાવા છે એનાથી એ સાબિત થાય છે કે આજે ભારતીય જનતા પાર્ટી એ ફક્ત ને ફક્ત એક જ પાર્ટીથી ડરે છે, એ પાર્ટીનું નામ છે આમ આદમી પાર્ટી. કેમ કે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ ખરેખર ખેડૂતો માટે લડતા હતા. આ એ જ યોદ્ધાઓ છે કે જેમને દિવાળીના સમયે પણ પોતાના પરિવાર સાથે ના રહીને જેલમાં રહેવાનું પસંદ કર્યું હતું, કેમ કે આ યોદ્ધાઓ ખરેખર ખેડૂતો માટે લડતા હતા. ખેડૂતો કરોડોના રૂપિયા કરદાના નામે ખેડૂતો પાસેથી લૂંટાઈ રહ્યા હતા, ત્યારે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા ત્યારે કોઈ પાર્ટી આગળ ના આવી, ત્યારે આમ આદમી પાર્ટી આવી અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ ઉપાડ્યો, ખેડૂતોનો અવાજ બન્યા. અને આ પુરાવા સાથે એ આજે સાબિત થાય છે કે ખરેખર આમ આદમી પાર્ટી એ છે જે ખેડૂતો માટે લડે છે, ખેડૂતોનો અવાજ બને છે. અને આ લડાઈ અહીંયા રોકાઈ નથી, અહીંયાથી શરૂ થઈ છે. આમ આદમી પાર્ટીએ પોતાનું ખેડૂતો માટેનું જે આગામી આગામી જે રણનીતિ છે એ પણ જાહેર કરી છે. આજે પણ આમ આદમી પાર્ટીએ જે છે ગવર્નરને મળવા ગયા હતા. ગવર્નરને પાંચ પાંચ વાર ચિઠ્ઠી લખ્યા છતાં ગવર્નર આમ આદમી પાર્ટીના નેતાઓને મળવા માંગતા નથી, કેમ કે આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી છે, તેમ છતાં આજે રાષ્ટ્રીય પાર્ટીને મળવાનો પણ ટાઈમ ગવર્નર પાસે નથી. પરંતુ જો ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાને ફોટો પડાવવો હોય, કોઈ કાર્યકર્તાને મળવું હોય, તો ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ, ગવર્નર સહિત સમગ્ર લોકો હાજર થાય છે. પરંતુ આજે આમ આદમી પાર્ટી ફરીથી ગવર્નર સમક્ષ જઈ હતી અને છઠ્ઠી વાર આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી હતી કે ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટીએ તમને મળવું છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી આ મીડિયાના માધ્યમથી રજૂઆત કરે છે, સમગ્ર ગુજરાતની જનતાને અને ખેડૂતોને પણ કહે છે કે આજે ખેડૂતો માટે લડવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને હજી પણ જેટલી વાર જેલમાં જવું પડે તો અમે જેલમાં જવા તૈયાર છીએ, પરંતુ અમે ડરવાના નથી, ઝૂકવાના નથી અને લડવાના છીએ. આજ આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાથ ધોઈને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પડ્યા છે, કેમ કે આ એ જ પાર્ટી છે કે જે પાર્ટીને તોડી શકાતી નથી. આ એ જ પાર્ટી છે કે જેના માટે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજી પાર્ટી ચાલતી નથી. પરંતુ મારે કહેવું છે કે 2022ની ચૂંટણી બાદ સતત આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો, યુવાનોના પ્રશ્નો, મહિલાઓના પ્રશ્નો, રોજગારના પ્રશ્નો, તમામ પ્રશ્ને આમ આદમી પાર્ટી લડી છે. આમ આદમી પાર્ટીનું સંગઠન દિવસે ને દિવસે મોટું થઈ રહ્યું છે અને આગામી ચૂંટણીઓમાં પણ આમ આદમી પાર્ટી આટલી જ મજબૂતાઈથી ખેડૂતોનો અવાજ બનશે, યુવાનોનો અવાજ બનશે અને આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદરથી તગેડવાનું કોઈ કામ કરશે તો એ આમ આદમી પાર્ટી જ હશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.